અમદાવાદમાં 70મો ફિલ્મફેર એવોર્ડ શાનથી યોજાયો તો ચાહકો અને ફિલ્મી પ્રેમીઓ માટે આનંદનો માહોલ સર્જાયો. ત્યારે ફિલ્મ લાપતા લેડીઝે સૌથી વધુ 14 એવોર્ડ જીતીને ઇતિહાસ રચ્યો. ફિલ્મે વર્ષની શ્રેષ્ઠ ફિલ્મ તરીકે પોતાનું સ્થાન સ્થાપિત કર્યું છે. જ્યારે અભિષેક બચ્ચન અને કાર્તિક આર્યનને બેસ્ટ એક્ટર એવોર્ડ મળ્યા, જ્યારે આલિયા ભટ્ટને બેસ્ટ એક્ટ્રેસ તરીકે નવાજવામાં આવી. ફિલ્મ જીગરામાં અભિનય માટે ખાસ પ્રશંસા મળતા એવોર્ડ પણ મળ્યો. તો ગુજ્જુ ટેલેન્ટ અંચિત ઠક્કરે આરડી બર્મન એવોર્ડ જીતીને રાજ્યનું ગૌરવ વધાર્યું. ત્યારે જીનત અમાનને તેમના યોગદાન બદલ લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ મળ્યો. કુણાલ ખેમુએ બેસ્ટ ડેબ્યુ ડિરેક્ટર તરીકે ફિલ્મ મડગાંવ એક્સપ્રેસ માટે એવોર્ડ જીત્યો, જ્યારે ક્રિટિક્સ દ્વારા બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ પ્રતિભા રાંટાને મળ્યો. આ ફિલ્મફેર એવોર્ડ્સ ગુજરાતની ધરતી પર પોતાની છાપ છોડી દીધી. આ વર્ષે ફિલ્મફેર એવોર્ડ માત્ર એક સન્માનનો કાર્યક્રમ ન હતો, પરંતુ ગુજરાત માટે એક ઐતિહાસિક ગૌરવભર્યો અવસર પણ સાબિત થયો.